નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોમાં આપણે શીખ્યા હતા સ્વાધ્યાયન પોથી ધોરણ છ ની ભાગ બે, તેમાં સમાજ વિદ્યાનો પાઠ પહેલો, જેમાં આપણે છ પ્રશ્ન શીખ્યા હતા. આજના વિડીયોમાં આપણે સાતમો પ્રશ્ન શીખીશું. સાતમો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. તો પહેલો પ્રશ્ન છે, ઇતિહાસ જાણવાનો સ્ત્રોતો કયા કયા છે? તો આવશે તેમાં તાડપત્ર, ભોજપત્ર, અભિલેખો, તામ્રપત્રો, સિક્કા, શિલાલેખો વગેરે. બે નંબરનો પ્રશ્ન છે, પ્રાચીન સમયમાં માનવી શાના ઉપર લખાણ કરતો હતો? તો જવાબ આવશે, પ્રાચીન સમયમાં માનવી તાડપત્ર કે ભોજપત્ર ઉપર લખાણ કરતો હતો. ત્રણ નંબરનો પ્રશ્ન છે, ભારતમાં પ્રાચીન હસ્તપ્રતો કઈ ભાષામાં લખાયેલા હતા? તો જવાબ છે, ભારતમાં પ્રાચીન હસ્તપત્રો સંસ્કૃત, પ્રાકૃત અને તમિલ ભાષામાં લખાયેલા હતા. ચાર નંબરનો પ્રશ્ન છે, અભિલેખોથી કઈ કઈ બાબતો જાણવા મળી શકે છે? તો જવાબ છે, અભિલેખોથી રાજાઓ, તેમના રાજ્ય, વિજય, ધર્મ અને સંસ્કૃતિની માહિતી જાણવા મળી શકે છે. પ્રશ્ન નંબર પાંચ છે, પ્રાચીન સમયમાં ભારતમાં કયા કયા વિદેશી મુસાફરો આવ્યા હતા? તો જવાબ છે, પ્રાચીન સમયમાં ભારતમાં મેગેસ્થનીસ, પ્લિની, ફાહિયાન, યુઆન સ્વાંગ વિદેશ મુસા વિદેશી મુસાફરો આવ્યા હતા. પછીનો પ્રશ્ન છે, પ્રાચીન સ્થળોનું ઉત્ખનન કરવાથી શું શું મળી આવે છે? તો જવાબ છે, પ્રાચીન સ્થળોનું ઉત્ખનન કરવાથી મકાનો, સિક્કા, ઈંટો, પથ્થરો, ઓજારો, ખોરાકના નમૂના, મનુષ્ય અને પ્રાણીઓના હાડકાં મળી આવે છે. આઠ નંબરનો પ્રશ્ન છે, ભારત ભૂમિનું નામ કેવી રીતે પડ્યું? તો જવાબ આવશે, ઈરાનીઓ સિંધુ નદીને હિન્ડોસ અને ગ્રીસના લોકો ઇન્ડિસ કહેતા. પૂર્વ કિનારાને ઇન્ડિયાથી ઓળખતા. ભારત નામનો માનવ સમુદ્ર સમૂહ ઉત્તર પ્રદેશ ઉત્તર પ્રદેશ ભારતમાં ઉત્તર પૂર્વ ભારતમાં આવીને વસેલો હતો. અહીં પ્રશ્ન નંબર સાત છે, પ્રાચીન નગરો મોટા ભાગે નદી કિનારે જ શા માટે વિકાસ પામેલા? તો જેનો તેનો જવાબ આવે કે પ્રાચીન નગરો મોટા ભાગે નદી કિનારે વિકાસ પામેલા કારણ કે તેને રસોઈ માટે પાણી અને ખેતી કરવા માટેનું પાણી આસાનીથી મળી રહે. આગળનો પ્રશ્ન છે, નીચેના શબ્દોની સંકલ્પના સમજાવો. તો પ્રશ્ન પહેલો છે તાડપત્ર. તો તાડ વૃક્ષના પર્ણ પર લખાયેલી હસ્તપ્રતોને તાડપત્ર કહેવાય છે.
બીજું છે ભોજપત્ર. તો હિમાલયમાં થતા ભૂર્જ નામના વૃક્ષોની પાતળી આંતરછાલ ઉપર લખાયેલા હસ્તપત્રોને ભોજપત્ર કહેવાય છે. ત્રણ નંબર છે અભિલેખો. તો છે ધાતુઓ અને પથ્થરો ઉપર કોતરાયેલા કે લખેલા લેખ અભિલેખ કહેવાય છે. અને છેલ્લે છે તામ્રપત્ર. તો તાંબાના પતરા ઉપર કોતરીને લખવામાં આવતું લખાણ એટલે તામ્રપત્ર કહેવાય છે. હવે આગળનો પાઠ છે નવ નવ આપણું ઘર પૃથ્વી. તો એમાં પહેલો પ્રશ્ન છે એમસીક્યુ. તો પહેલો પ્રશ્ન એમસીક્યુમાં છે, નીચેનામાંથી કોની હાજરી વગર આપણું અસ્તિત્વ શક્ય નથી? તો જવાબ છે સૂર્ય. બીજો છે, જે પદાર્થનું વજન પૃથ્વી પર પચાસ કિલોગ્રામ છે તે પદાર્થનું વજન સૂર્યની સપાટી પર કેટલા ગ્રામ હશે? તો છે ચૌદસો ગ્રામ. પછી છે સૌરમંડળમાં પૃથ્વીને યોગ્ય સ્થાને ગોઠવવા માટે નીચેનામાંથી કયા બે ગ્રહો વચ્ચે ગોઠવવી પડે? તો જવાબ આવે શુક્ર અને મંગળ. પછી છે વૈજ્ઞાનિકો કયા ગ્રહ પર જીવન વિકસવાનો પ્રયત્ન કરી રહ્યા છે? તો જવાબ છે મંગળ. પછી પ્રશ્ન નંબર પાંચ છે, કયા ગ્રહના વલયો માથામાં પહેરેલી પાઘડી જેવા લાગતા હોવાથી પાઘડીયો ગ્રહ કહેવાય છે? તો જવાબ છે શનિ. પછીનો પ્રશ્ન છે, કયા નક્ષત્રમાં સોના ચાંદીની ખરીદી કરવામાં આવે છે? તો જવાબ આવશે પુષ્ય નક્ષત્ર. આગળનો પ્રશ્ન છે, રાત્રે આપ જે દિશા તરફ પ્રયાણ કરો તો તે દિશામાં આપને ધ્રુવનો તારો દેખાય તો તે દિશા કઈ કહેવાય? તો જવાબ આવશે તે દિશા ઉત્તર કહેવાય છે. પછી છે ઇન્ટરનેટની સુવિધાવાળા મોબાઈલ વડે શેની મદદથી જે તે સ્થળના અક્ષાંશ રેખાંશ જાણી શકાય છે? તો જવાબ આવશે જીપીએસ, ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ. પછી નવ નંબરનું છે, ચંદ્રગ્રહણની ઘટના કઈ તિથિએ જોવા મળે છે? તો જવાબ આવશે બી, પૂનમની.